એ મન્નાર છે મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ એની પત્ની નાઈટમાં કામ કરવા જયેલી હતી નાઈટમાં કામ કરવા જયેલી હતી તો એ મજા પર હતો તો આવીને એને જમવાનું ભણવા માટે બે માણસો લડાયા હતા તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું તું એ ભાઈ અંદર કંઈક જાય અને એના રૂમમાં જઈને ભલે ફાંસો ખાઈ લીધો તો હા એની ઉંમર છે પચ્ચીસ વર્ષ અને લગ્ન થયા બે હજાર અઢાર માં આશરે સાત વર્ષ જેવા લગ્ન થયા છે પરિવારમાં માં બે છોકરીઓ છે અને એક છોકરો છે